ચાલો. નમસ્કાર મિત્રો, હું હવામાન ટીવીમાં બિપિન કુમાર. આજે તારીખ 28/1/2026ના રોજ આપણે હવામાનની વાત કરીએ તો ગુજરાતનું હવામાન હાલ તો હાલના સમયે ચોખ્ખું છે. વાદળો બંધાઈ જાય અને વરસાદ અથવા તો માવઠાની શક્યતા ના બરાબર છે. ઠંડા પવનો ઘણી જગ્યાએ છે અને શિયાળાની જે અંત છે, આ અઠવાડિયા માટે પવનો રહેશે અને જોડે જોડે ઝાકળ પણ હશે, જે ખાસ કરીને કચ્છ અથવા તો સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. એની સિવાય ગાઢ ધુમ્મસ પડી શકે એવી શક્યતા પણ હાલ પૂરતી તો નથી. ઉત્તર ભારતની અંદર જે એક સિસ્ટમ સક્રિય થઈ છે, એના કારણે હિમાલયની આજુબાજુની અંદર અથવા તો હિમાલયથી જે નજીકના વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે, જે ગુજરાત ઉપર કોઈ ખાસ મોટી અસર જોવા મળશે કે કેમ નથી. અને તાપમાન જે આ શિયાળાનું છે એ પ્રમાણે પણ યોગ્ય છે. સૌથી ઓછું તાપમાન જે નલિયાની અંદર હોય છે, જે આ ઠંડીનો સમકારો સૌથી વધારે છે. અને એ સિવાય ગુજરાતના મોટાભાગના શહેરો અથવા તો ગામડાની અંદર ઠંડીનો જે સમકારો છે એ યોગ્ય પ્રમાણમાં જ છે, કેમ કે હવે શિયાળો વિરામ લઈ રહ્યો છે, તો આ અઠવાડિયા માટે હજી ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. તો એ જે ઠંડા પવનો ફૂંકાય છે એનાથી ખેડૂતો માટે સારા સમાચાર છે, કારણ કે જેમણે પાછળના ભાગે અથવા તો જે શિયાળાના અંતમાં જેમણે ખેતી કરી હતી, તો એના પાકને આ પવનો અને આ જે આ વાતાવરણ છે તે લાભદાયક છે. તો ખેડૂત ભાઈઓ માટે એ સારા સમાચાર છે. એની સિવાય કોઈ ચિંતાનો વિષય છે નહીં કે વરસાદ પડી શકે કે માવઠું થઈ શકે અથવા તો ભેજ વધારે લાગી જાય અને વધારે પડતી ગરમી પડી શકે, એવું કોઈ શક્યતા નથી. શિયાળાને અનુકૂળ વાતાવરણ છે, ચોખ્ખું વાતાવરણ છે અને મન મૂકીને તમે ખેતી કરી શકો છો અથવા તો તમારે ભયની કોઈ ચિંતા, ભય અથવા તો ચિંતાની કોઈ જરૂર છે નહીં. તો ખેડૂત માટે આજના સમાચાર આટલા જ છે. નમસ્કાર. આની સિવાય જો તમને આ યુટ્યુબની અંદર આ વિડીયો વાત.